Gujarat University બહારના ભાગેથી લારી ગલ્લાના દબાણો દૂર કર્યા બાદ રાતોરાત ગેટ ઊભો કરી દેવાયો છે. Gujarat યુનિવર્સિટીએ ખાનગી રસ્તા પર ગેટ ઊભો કરી રસ્તાનો કબજો લીધો છે. રસ્તા પર યુનિવર્સિટીએ કબજો કરી લેતા હવે Gujarat યુનિવર્સિટીથી એલડી આર્ટ્સ કોલેજના રસ્તા તરફ જવું મુશ્કેલ બનશે. ગેટ બહાર યુનિવર્સિટી સત્તાધીશોએ બાઉન્સરો પણ ખડકી દીધા છે.
Gujarat યુનિવર્સિટીની માલિકીની જગ્યા ઉપર છેલ્લા કેટલાય વર્ષોથી અહીં લારી ગલ્લાઓ હતા તે ધમધમતા હતા, પરંતુ હવે Gujarat યુનિવર્સિટીએ આ લારી ગલ્લાઓને હટાવી અને ત્યાં આગળ સૌથી પહેલાં તો વૃક્ષારોપણ કર્યું, ત્યારબાદ ફેન્સિંગ કરી અને હવે અહીંયા એક ગેટ છે તે બનાવી દેવામાં આવ્યો છે. જો કે અનઅધિકૃત વ્યક્તિ જે ગેરકાયદેસર દબાણ ન કરે તેના માટેનું આ આયોજન છે તે કરવામાં આવ્યું છે. ખાસ કરીને યુનિવર્સિટીએ તેમની જગ્યામાં રહેલા ચાલીસથી વધારે લારી ગલ્લાઓને થોડા દિવસ પહેલાં જ અહીંયાથી દૂર કર્યા હતા અને લારી ગલ્લાની સ્થાને યુનિવર્સિટી દ્વારા વૃક્ષારોપણ કરીને અને અહીં ફેન્સિંગ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ અહીંયા આગળ જે ગેટ છે તે પણ અહીં મૂકવામાં આવ્યો છે. એટલે કે હવે આગામી દિવસમાં જે Gujarat યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, staff, police, cycle, two wheeler માટે જ આ દરવાજો ખુલશે, અન્ય લોકો પણ અહીંયા આગળ પ્રવેશ કરી શકશે નહીં અને આ ગેટની બહાર પણ સિક્યુરિટીને તૈનાત કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન સંજય જાદવ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.